ચાલો મિત્રો, બાપા સીતારામ બધા યુટ્યુબ ફેમિલી મિત્રોને. તો ભાઈ આજે છે શનિવાર, તો જવું છે હનુમાનજીના દર્શન કરવા માટે પ્રગટવીર હનુમાનજીના આશ્રમમાં. કારણ કે ઘણા વર્ષો પહેલાં અમારે અહીંયા મેળો ભરાતો દર શનિવારે. હજી પણ શનિવારે દર શનિ માણસો અમુક આવે છે, જેને શ્રદ્ધાને વિશ્વાસ હોય એ માણસો બધા આવે જ છે અને એના કામે પણ પરિપૂર્ણ થાય છે. તો આજે શનિવાર છે, તો આપણે પણ જવું છે હનુમાનજી મહારાજના આશ્રમમાં દર્શન કરવા માટે. તો વિડીયોમાં બધા બને રહેજો. રીના, તારે આબુ કે હું થઈ આવું?
તમે જઈ આવો.
હે?
તમે જઈ આવો.
સારું હાલો, હું જાઉં છું હનુમાનજી મહારાજના આશ્રમમાં દર્શન કરવા માટે. તો વિડીયોમાં બધા મિત્રો બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઓલરેડી પ્રગટવીર હનુમાનજીના આશ્રમમાં. તો આજે શનિવાર છે, તો દાદાના દર્શન કરશું અને ઘડીક ટાઢા છે બેસશું, ઘડીક આરામ કરી અને દાદાના દર્શન કરવા જઈએ પહેલાં. તો ચાલો હું તમને મંદિરની અંદર લઈ જાઉં અને હનુમાનજીના દર્શન કરાવું. વિડીયોમાં બન્યા રહેજો. હનુમાનજીના મંદિરમાં દર્શન કરવા માટે. તો જો મિત્રો, આવું સરસ મજાનું પ્રગટવીર હનુમાનજી મહારાજની સ્થાપના છે. અહીંયા અનેક શ્રદ્ધાળુ દર્શન કરવા માટે આવે છે. અને પહેલાં તો દર શનિવારે અમારા અહીંયા માણસની મેદની ઉમટતી. હજી પણ એવી ને એવી શ્રદ્ધાને વિશ્વાસથી જો કે માણસો અહીંયા આવે, દર્શન કરવા આવે, તો એના કોઈ પણ કાર્ય મનમાં ધારેલા પરિપૂર્ણ કરે છે. એવા પ્રગટવીર હનુમાનજીનું નામ છે અમારે લાખણકાના સીમાડામાં શોભતું અમારે પ્રગટવીર હનુમાનજીનો આશ્રમ. અને એમાંય ગામના શ્રદ્ધાળુ ભાવિક ભક્તો અને મંડળ દ્વારા મહાન મોટું મંદિર બનાવ્યું છે. જો આ વિશાળ આવું મોટું મંદિર છે, આવું મંદિર બનાવ્યું છે મિત્રો. ભાવિક ભક્તોએ સેવા બહુ સારી આપી છે. અને જો દાદાનું આવી રીતનું મંદિર છે વાલા. જો મિત્રો, આ બાજુ આ ફૂલઝાડ રોપ્યા છે. મંડળના સભ્યોએ મહા મહેનત કરી જો આવા એ રીતને આવો બગીચો બનાવ્યો છે. બગીચાની શોભા જ એક અલગ છે, કારણ કે આશ્રમમાં ગમે ત્યારે આવો તમને એમ થાય કે હવે ઘેરે જવું જ નથી, બસ આરામ કરવો છે. આવા જો ફૂલઝાડ રોપ્યા છે, એમાં ખાસ ઉનાળામાં તો મહાન તડકો હોય, માથું ફાડી નાખે એવો તડકો હોય અને ભલા માણા આ વડલાઈ છે, આરામ કરીને મજા આવે.
અને અનેક માણસો સ્પેશિયલ આરામ કરવા માટે આશ્રમમાં આવી આવે. બોલો, તડકો હોય ને અને મજા એવી આવે. આશ્રમમાં આવ્યા એટલે આપણે થાય કે શું છે, હવે આરામ કરવો છે, એવો છે આ આશ્રમ. ને જો આ બાજુ રૂમ બનાવેલા છે અને ત્યાં જો માણસો આરામ કરે છે. આરામ કરીને મજા પણ એ આવે. અને આ બાજુ તો પાણીનું પરબ પણ છે મસ્તીનું. બધી સુવિધા કરેલી છે આશ્રમમાં. આરામ કરવાનો, પાણીનો પરબ, મોટો જબર ટાંકો ગોઠવેલો છે. આવી રીતનું શોભ. અને હવે મિત્રો હું તમને બતાવું છું કે અમે જ્યારે જૂનાગઢ ગયા હતા ત્યારે રીના કે મારે રાસ રમવા જવું છે. શિવરાત્રિના મેળામાં અમે ગયા હતા જૂનાગઢ અને આ ફરતા ફરતા આગળ આવેલા ત્યાં ભવાઈ મંડળી રમતી હતી. તો રીના કે મારે કે એની ભેગું રાસ રમવા જવું છે. મેં કીધું જા. તો એ રીના ભવાઈ મંડળીની સાથે રાસ રમી હતી, એ તમને એક ઝલક બતાવું છું, તો વિડીયોમાં બન્યા રહીજો. તો ચાલો મિત્રો, હવે તમને હું એક એવા કલાકારની મુલાકાત કરાવું કે બાળ કલાકાર છે. એને કહેવાની આમ કેવી ગાવાની એને ગમ છે એ તમે જુઓ કે એની અદા કેવી છે, એની એક્શન કેવી છે એ તમને બતાવું. અને જો એ કલાકારને હું રજૂ કરું છું તો વિડીયોમાં બન્યા રહીજો. જો હવે આ નૈતિક વ્યાસ છે કે કોણ છે ઓળખી દો વાલો. હે?
આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારા, આવેલો મન ખો સુધારો ગુરુજી મારા, આવેલો મન ખો સુધારો. લખ ચોરાશીમાં બહુ દિન ભટક્યા, ઘણી ઘણી પશુ અવતારો હો. રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય જન્મ જંજારો હો. આવેલો મન ખો સુધારો ગુરુજી મારા, આવેલો મન ખો સુધારો.
કેમ મિત્રો, નૈતિક વ્યાસ લાગે કે કોણ લાગે તમને? વર્તી દાવ.
તો મિત્રો, તો આવી રીતનો આજનો અમારો વિડીયો હતો અને આવા નવા વિડીયો જોવા માટે Savji Rina vlog નામની ચેનલને સબસ્ક્રાઈબર કરજો, જેથી કરી અવનવા વિડીયો હું બતાવતો રહીશ અને આનંદ કરાવતો રહીશ. તો જે ચેનલને સબસ્ક્રાઈબર ન કરી હોય એ બધા ચેનલને સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો. તો અમારો વિડીયો તમને કેમ લાગ્યો છે આજનો, એમાં તમે કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને લાઈક પણ કરજો. આવજો, બાપા સીતારામ. ફરી વખત મળશું આપણે આવતા વિડીયોમાં.